ભાવનગરના બુધેલ નજીક ગઈકાલે આઈસર ટ્રક પલટી મારી જતા બે વ્યક્તિના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય બાવીસથી વધુ વ્યક્તિઓને ઈજા થતાં સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જાણવા મળતી વિગતો પ્રમાણે ભાવનગરના રૂવા ગામથી સગાઈનું કામ પતાવી અને લગભગ ત્રીસ વ્યક્તિ ભરેલ આ ટ્રક ભાવનગરથી વાવડી ગામ તરફ જઈ રહ્યો હતો, ત્યારે રસ્તામાં બુધેલ ચોકડી પાસે આ અકસ્માત નડ્યો હતો. સામેથી આવેલ રહેલ બાઇક ચાલકને બચાવવા જતાં આ અકસ્માત નડ્યો હતો અને આઈસર ટ્રક પલટી ખાઈ જતા ઘટના સ્થળે બે વ્યક્તિના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય વીસથી વધુ વ્યક્તિઓને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
તેર તારીખ તેર પાંચ બે હજાર ચૌદના દિવસે બપોરના ત્રણ કલાકે બુધેલ ચોકડી પાસે એક આઈસરનો અકસ્માત નો એક એક્સિડન્ટનો અકસ્માતનો કોલ એકસો આઠમાં આવેલ અને એ કોલ તમને અમને ભાવનગર જિલ્લાની ગાડીને મળતા તરત જ અમારી સૌ પ્રથમ ઘોઘાની એમ્બ્યુલન્સ રવાના થઈ. ત્યારબાદ ભાવનગર સિટી વન ટુ અને સિટી ફોરની એમ્બ્યુલન્સ તરત જ ઘટના સ્થળે અમે સ્થળ ઉપર પહોંચી ગયેલા અને ત્યાં અમને ઘટના સ્થળે જાણવા મળ્યું કે એક બાઇક સવારને બચાવવા જતાં આઈસર છે એ નીચે ઉતરી ગયેલો હતો અને ત્યાં ઓછામાં ઓછા પચીસથી ત્રીસ દર્દી હતા એ ઘવાયેલા હતા, જેમાંના બેથી ત્રણ દર્દીઓ દર્દી હતા એ ઘટના સ્થળે મૃત્યુ પામેલા હતા. તે સિવાયના બાકીના જે દર્દીને ગંભીર ઇજા હતી તેને સારવાર અર્થે અમારી એકસો આઠ વન ટુ થ્રી અને ઘોઘા દ્વારા અમે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં એને સારવાર અર્થે ખસેડેલ છે, જેમાંના એકાદ બે પેશન્ટની દર્દીની હાલત સિરિયસ છે, એકાદા વ્યક્તિનો હાથ છે એ થોડું કપાયેલું છે અને મોટાભાગે બધાને માથામાં ગંભીર ઇજા જેવું છે, એટલે આગળની કાર્યવાહી માટે સિવિલ હોસ્પિટલમાં અમે એને ખસેડેલ છે. અંદાજિત પચીસથી છવ્વીસ દર્દીઓને અહીંયા સારવાર અર્થે ખસેડેલ છે.
દાદા આપનું?
ભીમાભાઈ સગનભાઈ.
દાદા, શું બનાવ બન્યો?
એ કાંઈક ગાડી, હવે એ તો આગળ નહોતા એમ બેઠા, એ કે ગાડી નીકળે આડી પડીને તેમાં પલટી, આમ એક કાવું મારવા ગઈ કે પલટી મારી ગઈ.
તમે ક્યાંથી ક્યાં જતા હતા દાદા?
અમે રૂવાથી જતા હતા વાવડી સાહેબ. વાવડી જતા હવે ક્યાં એક્સિડન્ટ થયું મગજમાં નથી રહ્યું મને.
અચ્છા, અંદાજે કેટલા જણા બેઠા હતા ગાડીમાં?
ગાડીમાં તો ત્રીસ પાંત્રીસ જણા હશે. હા, વેસવાળ કરવા ગયા હતા.